ફરી આદિવાસી બાળકી પર શિક્ષકે બગાડી નજર. Chhota Udaipur માં બાળકી સાથે છેડતીનો બનાવ. જુઓ સમગ્ર મામલો ક્રાઇમ સ્ટોરીમાં. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે Chhota Udaipur ની અંદર આવેલી એસ એફ હાઈસ્કૂલનો એક નરાધમ શિક્ષક, એક હવસખોર શિક્ષક કે પછી એક બળાત્કારી શિક્ષક. આમ તો આપણે ત્યાં કહેવાય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. પરંતુ આ ઘટનાની અંદર જે નરાધમે જે પાપ કર્યું છે, ફરી એક વખત આદિવાસી દીકરી સામે તેને નજર બગાડી છે અને શારીરિક અડપલા કર્યા છે. ત્યારે આ સમગ્ર વાત હું તમને નહીં કહું, પરંતુ જે છોકરી સાથે આ બન્યું છે તેણે શું કહ્યું, સમગ્ર ઘટના કઈ રીતના સમજાવી છે તે સાંભળી લો.
જ્યારે ક્લાસમાં હતી ત્યારે મને સંજય સરે મારી બેનપણીને એવું કીધું કે તું બોલાલાય, એવું રીતે મારી બેનપણીને કીધું હતું. ત્યારે મારી બેનપણી આવીને કીધું તે અમે બે જણ, મારી બેનપણી અને બે જણ અમે ગયા. ત્યારે સંજય સરે એ મારી બેનપણીને મોકલી દીધી અને મારી જોડે એવું કીધું કે ચાલ સીડી પર લઈ જઈને મને મને એ એવું લાલચ આપી કે પૈસા આપો ને મને કરા દે, એવી એવી રીતે કીધું. ત્યારે હું જ્યારે ભાગતી હતી ત્યારે મારો હાથ પકડી લીધો હતો અને મને છેડછાડ કરી હતી, અંગે ભાગે મને હાથ ફેરવ્યો હતો. એ રીતે હું તું બીજાને વાત કરીશ તો હું તારે હોસ્ટેલે આ બધું કહી દઈશ, એવું રીતે મને એ ડરાવતા હતા. એના કારણે હું કોઈને ના કીધું. જ્યારે બીજા દિવસે હું જ્યારે ત્યાં જે કીધું ત્યારે મને, જ્યારે હું મીડિયાવાળાને એવું કીધું કે જાઉં મેં ત્યારે પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરવા જાઉં તો પણ મને પકડી લીધી. એ કેવા હશે કે મને આવવા પણ નથી દેતી. હું આવતી હતી તો પણ એ ટીચરોને કીધું કે મને જવા દો તો પણ મને પકડી લીધી. એમને સજા જ છે, બસ સજા કરવી જ છે એને.
જોકે આ મામલાને લઈને યુવતીના જે માતા પિતા છે, એ છોકરીના માતા પિતા છે, એ બાળકીના માતા પિતા દ્વારા હિંમત કરી અને પોલીસમાં ફરિયાદ નોંધાવી દેવામાં આવી છે. હાલ તો આ નરાધમ શિક્ષક અત્યારે ફરાર છે, પરંતુ પોલીસ તેને પકડવાની તજવીજ હાથ ધરી દીધી છે. ત્યારે સમગ્ર મામલાને લઈને પોલીસ શું કહી રહી છે તે પણ સાંભળી લઈએ.
Chhota Udaipur પોલીસ સ્ટેશનમાં એક સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, જેની ઉંમર છે તેર વર્ષની, એના જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એ સ્કૂલના ટીચર છે એમની જો બાળકી ઉપર એમને બીભત્સ માંગણી કરેલ, છોકરીએ ના પાડતા એમની જોડે શારીરિક અડપલા કરેલ, જે બાબતની ફરિયાદ આવતા આજરોજ ફરિયાદ નોંધી લઈ દાખલ કરવામાં આવેલ છે. અને આરોપી જે છે સંજયભાઈ પારેખ, એમના ઉપર આ બીએનએસ કલમ પંચોતેર વન, ત્રણસો એકાવન વન તથા પોક્સો એક્ટ કલમ આઠ તથા એટ્રોસિટી એક્ટ ત્રણ એક ડબલ્યુ ત્રણ બે પાંચ એ મુજબની ફરિયાદ દાખલ કરી આરોપીને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યો હતો. આરોપીનું નામ છે સંજયભાઈ પારેખ. હા, એ જો તું મને કિસ કરવા નહીં દે તો હું તારા ફોટા વાયરલ કરીશ એવી એમને બાળકીને ધમકી આપેલ.
ફરી એક વખત આદિવાસી યુવતી ઉપર કોઈએ નજર બગાડી છે ને એ બીજું કોઈ નહીં, શિક્ષક જ છે. આ પહેલાં પણ દાહોદની અંદર જે બાળકી સાથે ઘટના બની હતી તેનું મૃત્યુ થયું હતું અને તે તેની બળાત્કારની જે ઘટના સામે આવી હતી, તેવી જ રીતના છોટાઉદેપુરમાંથી આદિવાસી જે બાળકી છે તેની સાથે ફરી એક વખત આ ઘટના સામે આવતા જ કોંગ્રેસ હવે લાલ ઘૂમ થઈ ગઈ છે અને સરકાર, પોલીસ તંત્ર અને અનેક જે આવી બાળાઓ છે તેના સુરક્ષાને લઈને અનેક સવાલ ઊભા કરે છે. ત્યારે આ વાતને લઈને કોંગ્રેસ નેતા સુખરામ રાઠવા શું કહી રહ્યા છે તે પણ સાંભળો.
કુમળી વયની બાળા, આદિવાસી બાળા ને ત્યાંના શિક્ષકે આજે શારીરિક અડપલા કર્યા છે એવી વાત અમારા કાન સુધી આવી છે. અને જો આ હકીકત સાચી હોય તો પોલીસ ખાતાએ એની ફરિયાદ સાચી લેવી જોઈએ. આ પ્રકરણને દબાવી દેવા માટે છોટાઉદેપુરના કેટલાક કહેવાતા કાર્યકરો પોતાના સમાજની આબરૂ ના જાય અથવા તો પોતાના નગરની આબરૂ ના જાય અથવા તો સરકારી આ હાઈસ્કૂલની આબરૂ ના જાય એટલે દબાવી દેવા માટે પ્રયત્ન ના થાય. અને એમને પણ કહું છું કે અમારી આદિવાસી નાની બાળા ઉપર જે હડપલા થયા છે એને દબાવવાનો મહેરબાની કરીને પ્રયત્ન નહીં કરતા. સંસ્કૃતમાં કહેવાયું છે તેમ અથવા તો ફારસી ભાષામાં કહેવાયું છે તેમ, કુત્તા બા સિયોબા, બસ થયું, હવે વધારે જરૂર નથી. હવે આવા નવા બનાવો બનતા રહેશે ત્યારે અમારે આદિવાસી યુવાનોને સાથે રાખીને, યુવાનોને એટલા માટે રાખવા પડે કે સાચી પરિસ્થિતિનો એમને પણ ખ્યાલ આવે અને એમને સાથે રાખીને આવા જે હડપલા કરનાર છે અથવા તો શોષણ કરનાર છે એમની સામે કયા પ્રકારના એક્શન લેવા. સરકારી તંત્ર એક્શન ના લે તો અમારો આદિવાસી કેવું એક્શન લે છે સરકાર સારી રીતે જાણે છે. શારીરિક હડપલાની બાબતમાં આ રાઠ વિસ્તારમાં હોય કે છોટાઉદેપુર વિસ્તારમાં હોય, મેં જોયું છે, મા બેન દીકરી ઉપર મસ્કરી કરનારના માથા કાપી નાખવામાં આવ્યા છે અગાઉના વર્ષોમાં, અને એવો પ્રસંગ આ વિસ્તારમાં ના બને એની કાળજી પોલીસ ખાતા રાખવી જોઈએ. શાળાના પચાસ વર્ષની ઉપરના શિક્ષકે નવ દસ વર્ષની બાળકી ઉપર જે દુષ્કૃત્ય કરવા માટે પ્રયત્ન કર્યો અને આ મામલો બહાર આવ્યો. હું દાદ આપું છું આ બાળકીના માતા પિતાને કે તેમણે આ વાતને ઉજાગર કરવા માટે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યા. હું પણ જોઉં છું કે પોલીસ ખાતું શું એક્શન લે છે એના પર. નહીં તો અમારા આદિવાસી સમાજ બહુ મોટો સમાજ છે. સમાજના આયોજન આયોજકો અલગ અલગ પ્રકારના હોય છે. બધાની સાથે પરામર્શ કરીને કયા પ્રકારના નિર્ણય લેવા એ અમે વિચારશું.
હાલ તો સમગ્ર મામલો પોલીસના હાથમાં છે. બાળકી દ્વારા એક નિવેદન પણ આપી દેવામાં આવ્યું છે. ત્યારે આગામી સમયની અંદર આ નરાધમ શિક્ષક ક્યારે ઝડપાય છે, તેના વિરુદ્ધમાં કઈ રીતના કાયદો એનું ભાન કરાવે છે અને જેલના સળિયા પાછળ એને કેટલો ટાઈમ રહેવાનું છે, તે સમગ્ર વાત ઉપર અમારી નજર રહેશે. આ અહેવાલ અમને અમારા સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલા દ્વારા મોકલવામાં આવ્યો છે. સમગ્ર મામલાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.